આજે આ 19 તારીખનો વીડિયો છે. જોઈએ આ ગાયનું કેટલું દૂધ નીકળે છે. ગાય ખૂબ જ સારી છે. અને આજે 19 તારીખની ગાયો આપણી પાસે તમામ ગાયો હાજરમાં છે. કોણ એનો આગળ કરી દો. તમામ ગાયો આજે પહેલા વેતરની, બીજા વેતરની તમામ ગાયો આજે આપણી પાસે હાજરમાં છે. બધી તાજી વિયેલી ગાયો છે આપણી પાસે આજે. રાહ ગામ, થરાદ તાલુકો, જિલ્લો બનાસકાંઠા. પૂરા સુધી વીડિયો જોજો, કેટલું દૂધ નીકળે છે એ આ ગાયનું આપણે જોઈ લઈએ. અને ફેસબુકની અંદર જોતા હો તો સાથ સહકાર આપતા રહેજો, સબસ્ક્રાઈબ કરજો અને જેમ બને ત્યાં સુધી વીડિયો શેર કરજો. અને યુટ્યુબની અંદર જોતા હો તો પણ સાથ સહકાર આપજો. ઇન્સ્ટાગ્રામની અંદર જોતા હો તો સાથ સહકાર આપજો. આ ગાયનું દૂધ કેટલું છે એ પ્રમાણે આપણે જોઈ લઈએ છીએ. ગાય ખૂબ જ સારી છે, હમણાં જ ઉતરી છે. આ જો રેડલો એને લાવવાનો હતો, નવો નવો ઉતાર્યો. 10 લીટર જેટલું દૂધ નીકળ્યું છે અંદાજે તો હમણાં તમારી નજરની સામે છે. અને અમારે ત્યાં આવો ત્યારે બે ટાઈમ ઢોર દોવડાવવા ફરજિયાત, બે ટાઈમ દૂધ સરખું આવે તો લઈ જવું. અને આપણી પાસે લોકલ ગાયો છે, કોઈ બહારની ગાયો આપણી પાસે હોતી નથી. ગરમી ન લગાડે તેવી ગાયો છે. અને તમામ ગાયો આપણી પાસે પહેલા વેતરની ને બીજા વેતરની હાજરમાં છે. અને ખૂબ જ હમણાં હાલમાં જોઈ શકો છો તમે, બધી ગાયો દોવાઈ ગઈ છે.
આ ગાય હમણાં જ ઉતરી છે, તમે જોઈ શકો છો એનું દૂધ કેટલું છે, તમારી નજરની સામે છે. 10 લીટર જેટલું દૂધ નીકળ્યું છે, પણ હમણાં ઉતરી છે ડાલામાં એટલે થોડી અસીદાઈ કરી છે, પણ ગાય ખૂબ જ સારી છે, દૂધવાળી ગાય છે. 9 લીટર તો કમ્પ્લીટ છે. દોવાઈ ગઈ છે, બાવલું એકદમ ગળી ગયું છે, તમે જોઈ શકો છો. ગાય ખૂબ જ સારી છે અને આજે એક આ પહેલાં વેતરની ઉતરી છે, ગાય દોવાઈ ગઈ છે. એક આ છે બીજા વેતરની ગાય દોવાઈ ગઈ છે. આજના 19 તારીખનો વીડિયો છે. ઓલી પણ છે, એક આ છે, એક આ છે, એક આ છે. તમામ ગાયો આપણી પાસે તાજી વિયાયેલી આજના દિવસ પૂરતી ગાયો છે. અને રા ગામ, રા બાજુ આવો તો કોઈ પણ જગ્યાએ તમારે પૂછવું હોય તો પૂછી લેવાનું કે પુંજાભાઈ ખટોણાનો વાડો કઈ બાજુ આવેલો છે. અને રા ગામ, થરાદ તાલુકો, જિલ્લો બનાસકાંઠા. આપણી પાસે તમામ ગાયો મળી જશે. આજની તારીખમાં 6 ગાયો પહેલાં વેત, 2 ગાયો છે પહેલાં વેતરીની, 4 ગાયો છે બીજા વેતરની અને એક ગાય હમણાં જે ઉતરી છે એ રહી છે ત્રીજો કે ચોથા વેતરની ગાય છે. ચલો, જય માતાજી.